સમાચાર વિગતવાર. કચ્છમાં છેલ્લા ઘણા સમયથી શિક્ષકોની ઘટ પડી રહી છે, જેને લઈને વિદ્યાર્થીઓની હાલત કફોડી બની છે. ત્યારે આ મામલે સામાજિક સંસ્થા સર્વ સેવા સંઘ વ્હારે આવી છે અને સર્વ સેવા સંઘે કચ્છમાં શિક્ષકોની નિમણૂક કરવાની જાહેરાત કરી છે, જે અંતર્ગત મુન્દ્રા તાલુકામાં એકસો પચાસ શિક્ષકોની હંગામી ધોરણે ભરતી કરવામાં આવશે. સર્વ સેવા સંઘ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક બંને શાળામાં ભરતી કરવામાં આવશે. સર્વ સેવા સંઘ જ્ઞાન જ્યોતિ યોજના તળે તાત્કાલિક ધોરણે આ ભરતી કરશે. સર્વ સેવા સંઘ કચ્છ સ્વખર્ચે ભરતીની પ્રક્રિયા હાથ ધરશે અને આ સાથે તમામ નિમણૂક પામેલા શિક્ષકોને નવ હજારનું માસિક વેતન ચૂકવાશે તેવી પણ જાહેરાત કરી છે. ત્યારે સૌ કોઈએ સર્વ સેવા સંઘ કચ્છ અને તેના પ્રમુખનું આભાર માન્યો છે અને કામગીરીને સરાહનીય ગણાવી છે.
સર્વ સેવા સંઘ કચ્છ ભુજ દ્વારા અમે એક પહેલ કરવા જઈ રહ્યા છીએ. મુન્દ્રા તાલુકામાં શિક્ષકોની જે ઘટ છે એને પૂર્તતા કરવા માટે સરકાર સાથે સહભાગી થઈ અને દોઢસો શિક્ષકોની અમે નિમણૂક કરવા જઈ રહ્યા છીએ, જેની વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે અમે જાહેરાત કરી છે. શિક્ષણ એ આપણા યુવાનોનું ભવિષ્ય છે, એટલે એના માટે સરકાર સાથે સંસ્થા પણ સહભાગી થઈ અને આપણે આ પહેલ કરી છે. અને મારી સૌ ગ્રામજનોમાં રહેતા લોકોને વિનંતી છે કે જે ગામમાં, આપણી જ ગામમાં જે શિક્ષકની ઘટ છે, તો ગામના જ સ્થાનિકો એમાં ભાગ લઈ અને આપણા દીકરા દીકરીઓને ભણવા માટે આપણે પણ જોડાઈએ, એ જ અભ્યર્થના સાથે અમારો એક આ ધ્યેય છે. સર્વ સેવા સંઘ હંમેશા કચ્છમાં કોઈ પણ સેવાકીય કાર્ય હોય એમાં દરેક વખતે કાર્ય કરતું રહે છે. આજથી દસ વર્ષ પહેલા મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડા જ્યારે બે હજાર પંદરમાં આવી જ રીતે એક શિક્ષકો માટેની, જ્યારે સરકારે શિક્ષકોની ભરતી પ્રક્રિયા ચાલુ હતી, પરંતુ એ ભરતી પ્રક્રિયાને પૂર્ણ થતાં થોડુંક ટાઈમ લાગે એટલે ત્યારે પણ શિક્ષકોની આપણે નિમણૂકો કરી હતી. એ જ પ્રમાણે આજે પણ મુન્દ્રા તાલુકાના લગભગ ઓગણસાઠ જેટલા ગામોમાં આપણે શિક્ષકોની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોની નિમણૂક કરવા જઈ રહ્યા છીએ. આપણે સૌ સાથે મળીને આપણા ભવિષ્યને સુદૃઢ બનાવીએ, આપણા વિદ્યાર્થીઓને સુદૃઢ બનાવીએ, એ જ અભ્યર્થના સાથે આ અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.